બધાય ડાયરાને રામ રામ, સીતારામ, જય માતાજી. તો આજ હવાર હવારનો પોર હે અને જો હું ઉઠી ગઈ તો આજ રક્ષાબંધન હે, તો બધાય મારા ભાઈઓની હેપી રક્ષાબંધન. મણી રાખડી બાંધવાનો બહુ જ ઉમંગ હે, પણ રાજુ ઇન્ડિયા હે, ભરત મારા પાસે હે નહીં. તો બધાય મારા ભાઈઓને હેપી રક્ષાબંધન. બસ આજ તો બધાય રાખડીઓ એકબીજાની બાંધે. હું જો ઉઠી વહેલી પાંચ વાગ્યાની ઉઠી ઉઠીને બેઠી હતી, તો મેં કોગળે હાલો થોડોક વિડીયો શરૂઆત કરા અને ભરતની સબી રાખડી બાંધા કારુકની પરિયાન કરા, પણ સબી પાસે જવાની હિંમત નથી થતી, કાંડાની રાહ જોઈને બેઠી હતી. તો હાલો તમે આગળ આગળ મળ્યા રહ્યો.
તો જો એવું હે ને ભરતની રાખડી બાંધે તા, તો તાર તો હે ને મારાથી કંઈ બોલાણું નહોતું ને, તે ખોટું બોલવું તાર કંઈ બોલ્યા નહોતા.
તો મમ્મી રાખડી બાંધે. ભરત મામાની કાનુડાની કાનુડાની જ બાંધી દઈએ. હું નિર્મલીને પછી હાંજી રાખડી બાંધવી.
પછી એ વટાણે ઓસોવર કરા. બધાય મારા ભાઈઓની હેપી રક્ષાબંધન અને I miss you Bharat every day.
તને સવારે વહેલા ઉઠી નહોતી ને એ બાપ દીકરો કઈ નહીં વ્યા ગયા.
કે બરે આવે તાર હું વાટ જોઈને બેઠી હોય કે મારો ભાઈ આવી છે.
હવે એને હાંજી બાંધી દી હે.
તો ભાઈને કાંડાના બાંધવાને બદલે ફોટે બાંધવી પડે, તો ભાઈ મારથી તાર કંઈ બોલાણું નહીં. તો એવું કા હાલો ઓસોવર કરે દા. તો હાલો હું મારા ભાઈને રાખડી બાંધે દા. તમે બધા અહીં તો વહેલી બાંધી દીધી હે, હું ઉઠી હતી તો વહેલી પણ બાંધી નહોતી. એ જો અગડી બસ રાખડી બાંધા. તો પહેલાં ધૂપ દીવા કર્યા ને તાર નીતા વિડીયો ઉતારતી હતી, પણ નીતાએ કંઈ ન બોલે હગી ને મેં કંઈ નહોતી બોલી. તો જો ભાઈની સંદલો કરે, કઠોર થવાની બહુ કોશિશ કરી હતી, પણ કુદરતી કામ હે કે આ દી જીવો હે ને તે આપણે ગમે એટલા કઠોર થઈએ તોય થવાય નહીં. બીનુ માટે સ્પેશિયલ દિયા જ છે ને મારે તો રાજુ ઇન્ડિયા હે. તો હાલો હું હે ને ભરતને રાખડી બાંધે તા. હું એ દર વરી એની ફોટે જ રાખડી બાંધા. ઇન્ડિયા આવતી તે દુઈ ફોટે બાંધતી. અવાર નીતા ગઈ તાર કીધું તો તે નાહુરાપુરાને ખાંભી બાંધી આવી હતી. નીતા ઇન્ડિયાથી આવી તાર બાંધી આવી હતી, પણ તોય જો હું ફોટે વરની બાંધા તો હું કાલો વટાણે ફોટે રાખડી બાંધે તા. આપણી જે હાથમાં ગાંઠ વારીએ ને આમાં ગાંઠ વારે ને આપણે પહેરાવીએ એમાં ઘણી હાથે ઘોડેનો ફેર થઈ જાય. ભાઈ વાટ જોવા તારી બોલવાની બહુ કોશિશ કરી હતી, પણ બોલાતું નહોતું મારાથી કંઈ, એટલી બોલી નહોતી. અટાણે હોશવર કરા, પણ જો મન મન કરીને કંઈ બોલવાની અડપ થતી નથી કે બોલાઈ. ભાઈને મીઠું મોય કરાવી દઈએ.
આપણે ચોખા ઓલું કરે ને પૈકી લાગેલી એ કે ભાઈ ભવો ભાઈ મારો ભાઈ થઈને તો આવજે, આરતી કરી લઈએ આપણી. એ આપણે કાનુડાની રાખડી બાંધી દઈએ ભેગા ભેગ. નીતાક મમ્મી કાનુડાની એ તું જ બાંધી દે કે, તો જો કાનુડાની આપણે રાખડી ભેગા ભેગ બાંધી દઈએ. બે ભાઈ કાનુડો ભાઈ છે, ભરતી ભાઈ છે, બે ભાઈઓની રાખડી અટાણે હું બાંધી દા. નીતા કે માં હું મારા પપ્પાની ને નિર્મલની બાંધી દે કે. ને આજ બપોર પછી રાહુલની ને રોહિતની રાખડી બાંધવા જાવું, પછી હાંજ ટુકડા અમે જઈશું ઓલા કાંઈ ભાગે આવી પછી.
રાખડી બાંધે પછી ચોકલેટ.
તો જો મારા કાનાની રૂપાળી મસ્ત મજાની રાખડી બાંધા, ચોકલેટ ખવડાવવા. આ તા પેડા નીમરે એટલે એના હાટાની જો ચોકલેટ ખવડાવી, કાનાની રાખડી બાંધે દા. નીતા અવાર આવી તે દુકાનનું લેતી આવી હતી, તો જો મસ્ત મજાની રાખડી બાંધી દીધી, કાનાની મીઠું મોં કરાવી દીધું. ને એ આપણે આરતી કરેલી એ. બહુ જાજો તો કંઈ આપણે લાંબો વિડીયો નથી કરતા, પણ ટૂંકમાં પતાવી દઈએ કે આજ તો ઘણી બીનુંના દિલ દુખાણાઈ હે, ઘણી બીનું ભાઈઓની વાટ જોઈને બેઠી હે, રાખડીનું ટાણું છે તી.
તાજ બાંધી દઈએ.
I miss you ભાઈ એવરી ડે. તો જો અટાણે હે ને નીતા એ રાખડી બાંધવાનો ટાણું હે, નીતા રાખડી બાંધવી નિર્મલની ને બાપાની, તો બધી તૈયારીઓ કરે હે, રાખડી બાંધેલી હે. ને પછી હે ને અમારે જાવું રાહુલને રોહિતની રાખડી બાંધવા, તો નાઈ અગડી જાય હું. પેલા નીતા બાંધેલી હે. આજ જરાક મોડું થઈ ગયું, નીતા કાયમીથી વહેલી આવતી રહી હતી, પણ નિર્મલને ને બાપ દીકરાની બેની મોડું થયું. એક વહેલું આવે તો એક મોડું થઈ જાય. તો હાલો ભાઈ રાખડીની શરૂઆત કરી દઈએ. નીતા તો પૂગતા વાર લાગી અમારે પણ, એટલે આખો તૈયાર થઈ ગયો, હું તૈયાર થઈ ગઈ. હે બસ જો નિર્મલ એક તૈયાર થઈને આવે એટલે સીધો અગડી હે ને ચાલુ કરી દઈએ. તો હાલો જો નિર્મલભાઈ આવેગા હે, એ સિવાય કંઈ ન દેખાય.
એ હું નિર્મલ રાખડી બાંધાઈ, હું નિર્મલ રાખડી રાખવાની દીવો લાઈ
લે
મારે કે
તું પંખો અહીં ફેરવી નાખો.
તો દીવો લાઈ જાય બે મિનિટ ખાલી.
તો જો એ નીતા હે ને રાખડીયું બાંધવાનું ચાલુ કરી દીધું.
નિર્મલ ચાંદલો કરે ને ઈ દેખાય.
હા
આઈ આઈ ચાલે
એ જરાક આ એ કરી ને એટલે હાલીએ. તો જો નીતાબેન હે ને નિર્મલની રાખડી બાંધે, પછી લીરીએ રાખડીયું લાખાની નિર્મલની વારી મોકલી એ બાંધે દે નીતા. બધી જો રાખડીયું ભેગી જ બાંધે દે. લીરી તારી રાખડીયું પૂગે આવ્યું.
કી બાંધવાની આઈ બાંધ
ટસાકા હો ફટોફટ ફૂટ્યા. હા
મારા ઢાંગ્યો હતા બે બાંધવાની છે.
નીતા
આ લીરી ફૂઈની મારી હજી.
હા તો જોઈએ આ બે વધે રાખડીઓ બાંધી દઈએ નીતા, પછી એના બાપની બાંધી દઈએ અને અમારા ત્રણેયને લીરીએ મોકલી હતી, પછી નીતા મણી બાંધી દઈએ, પછી આકડે અમે જઈએ. તો અમારે નીતા હે ને કાલે તાતલી લેવી હતી, તે તાતલી જોઈ ખાય.
રેડી.
હવે વારતી ઉતાર લે. બાપાને રાખડી બાંધી દઈએ.
બંધ કરવું જ પડે, વાંધો. પપ્પા દાખો પરવે રેપ ટેપ તેગો.
બંધ કરી દીધો એવો ચાલુ હોય ને. બાપાને બાંધે પછી મારી બાંધી દઈએ, બે ભેગીએ તો વેલર બંધાઈ જાય. ગરમી થાય.
પંખો કર લેવાય.
પંખો અહીં ફેરવે ને નિર્મળ. અમાર નીતાબેનને કંઈ બોલતા તો આવડતું નથી. પરબંદો બર રાજા રક્ષે રક્ષે ત્રણસો ને પાસઠ દીના આશીર્વાદ એવું કંઈ
તું બોલ નાખ.
એ તો કે નીતાને એવું કંઈ બોલતા તો આવડતું નથી. રૂપિયા આપી દે રૂપિયા. હાલ મણી બાંધી દે, જીનકો સાંડલો કરે. હા.
સો રૂપિયા છે ને દેખો.
ના, સો રૂપિયા થોડું હાલે.
તો બે
હા.
હાલ મણી તો રાખડી બાંધે, મારે તોણી રૂપિયા દેવા ન હોય, મારે લીરી ફોઈને દેવા ન હોય તો લીરીને હું લીરી તારું એકાઉન્ટ નંબર નાખજે, આગળ દે દે
આકડે આકડે તો વધારે આપે દે પછી. આગળ તો વધારે આપે દે પછી પાછા આપી દીજે.
એ થોડી યાર.
એકાઉન્ટ નંબર લીરીને કા કે તારું નાખી દીજે તો તારા એકાઉન્ટમાં નાખી દે. હું મારે તો નીતાને દેવાનું ન હોય.
હા,
જ્યારે
તો હાલે નિર્મલભાઈ સટકી ગયા એમ ન હાલે. હાલો બેનને પૈસા આપી દ્યો, એટલે એ તો ભૂલાઈ ગયું.
અડધું ભાગે મૂકે.
વાહ રે વાહ, હા ટલી આય આય દેખ, આય દેખાડ તો ખબર પડે. ભાઈ ભાઈ ફોર્સ ટલી નીતાને આપી હો.
એક બે ત્રણ ચાર.
હો હો એક ભાઈ બે બેન ભાઈ ઉભે જા ફોટો પર એક તો લખે તો ઉભે જા પેલા બાપ દીકરી પેલા
પૈસા પૈસા પૈસા.
મારે તો કમાવા જાવ, છોકરા દે હાલે.
હે નિર્મલ તું જા, હે નિર્મલ તું ઉભે જા. રૂપિયા હાથમાં ને
મારા ફોન
બે બેન ભાઈ દોઢિયા હાથ નથી દેખાતા બેન.
એ હાલ.
હાલો રેડી.
ટલે એટલી ઇન્ડિયા નેમ નવ હજાર રૂપિયો.
મારા ફોનમાં એક વાર દે.
તો જો નિર્મલી ઇન્ડિયાનો નવ હજાર રૂપિયો આપ્યો તો હાલો એ ફટાફટ ને અમે ગાઈ ગા નીકળે જઈએ, વેલેરા પૂગતા થઈએ.
મારા ફોન હાલે મમ્મી.
તો જો અટાણે સાડા આઠ પૂણા નવ જેવું થયું ને અમે ઘેરથી નીકળે ગા, સાડા આઠ વાગે નીકળ્યા હતા. તો એ જઈએ લેપકોસા. આજ જગ થોડુંક વધારે મોડું થઈ ગયું, નીકળવું તો વહેલું ને તોય થઈ ગયું મોડું.
અંધારાનું બહુ કઈ દેખાય તો નહીં તમને, તો હું હાલો થોડુંક તમને ચાલુ કરે ને બતાડા.
કીધે તો હા,
ને જો મારા ફટાકી ફૂટતા જાય નિર્મલભાઈ ની
પણ મમ્મી બોલે તી, મમ્મી ઉતાર આવે
જાય હો.
પાછું કરી તો પાછું સ્નેપ ઉતારા ત્યારે જોઈએ ઉતારા સ્નેપ
જોયું
લે.
બહુ દેખાય તો કઈ નહીં, કારું કારું દેખાય. તો આપણી જો આમાં નિર્મલની લાઈટો ચાલુ કરી દીધી, કલર કલરની બધા કલર ફેરે જો એકલા એકલા હેઠી આખા એમાં શ્રીજ ફિટ કરેલ હે, તો બધા એકલા એકલા કલર ફેરે. પાછળી હે જો આમથી સાઈડમાં દેખાય થોડી થોડી, બધા કલર ફેરે. અમે અધ વિસારે પૂગે ગા, હજી અડધી કલાકનો રસ્તો હે.
લાઈટ મારી થાય લાઈટ ચાલો.
આ સાઈડ થી એરપોર્ટ જવાની જો લાઈટો દેખાય બધી. આથી થોડીક દુકાનો ને બધું આવ્યું તો જ્યાં કંજવારો દેખાય. આકોર બધી માર્કેટું હે અને એક આકોર યુરુલકો માર્કેટ હે, બહુ મોટી માર્કેટ હે અને બધાથી સસ્તું ના જ મળે. મારો જે એસકે લોગ હતો ને એમાં તમે દેખાડેલી હે એ માર્કેટ, આવી આમાં ને આ લોગમાં નથી દેખાડેલી.
આ સેલર મને
હા, આ ચેનલમાં નથી દેખાડેલ.
આઠ કે તારી જીરો સેવન.
આ ફટાકિયા ધીરે ધીરે ફૂટતા જાય. તો જો એ વખતે માર્કેટ આવી હે, એ માર્કેટ તમને દેખાડે. એ માર્કેટ પાછું ને જ બહુ જવાની વીત આવી. હમણાં ગાતા હતા ખરી, પણ તે તો કોઈ વિડીયો કે ઉતાર્યો નતો, ઝટઝટ મોડું થતું હતું એટલે લઈને ભાગે આવ્યા હતા. આ માર્કેટ બધે કરતા સસ્તું મળે ને બધી ટોટલી વસ્તુ મળે, ગમે એ વસ્તુ. તો જો આ માર્કેટ આવી તમને દેખાય થોડી થોડી, બહુ તો નહીં દેખાય. આખો ઝાડવા આડા હે ને એટલે જો
ગાજર ને રીંગણું ને મરચું તોરણ હે.
ઓછી દેખાય જઈ રહી. આ માર્કેટ બધા કરતા સસ્તું મળે, ઝાડવા આડા આવે.
હું કાલે લઈ જઈએ ની.
જોઈએ ટાઈમ હે તો કાલે જઈ હું, બાકી નકો કારા કયો મેળ આવી છે ને તારે બતાડીએ તમને.
એટલે નળ કરતો હતો કોકનો કાં હોય સોપડી નાથમાં હતી.
જો આ ડમફરી અહીં પે જો લ્યો, આ મોટે પાયે પ્રોગ્રામ હે, પણ વિડીયો બહુ નો શૂટિંગ કરે કારણ કે કોપીરાઇટ આવી છે ગીત હે એટલે. જોઈએ વિમાન
તો ભાઈ મારી બેન ફાઇનલી ઘેર પૂગે ગયા હે, જેને અમે વાટ જોતા હતા.
વાટ એટલી પૂરેપૂરી.
સીતારામ સીતારામ, કેમ?
સીતારામ ભાઈ, કી મજા આવે ને?
બસ બધાય મજામાં.
જો ભાઈ પાસે પૂગી આવી ફાઇનલ.
અમે તો ઉતારવાના જ છે.
અમારી ખેતારી ભાગે ગયો.
જો અમારી બેન અટાણે ફાઇનલી ભલે મોડા મોડા પૂગે ગાવ.
થોડુંક મોડું થયું પણ પૂગી આવી આજ.
ના ના, ઈ જ ને.
વહેલું કર્યું તો તોય મોડું થઈ ગયું.
અમારા જે ભાણેજ ની કી કરા હે,
હા, એ આ બધા જો આકોર બરોબર ખેદો થયો.
ભાઈ મળેગા તો અમે બીજાને મારીએ, તમે બે ભાઈ બેનો મારો આવવા દો તો ને.
ના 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 મળ્યો ભાઈ, અમારથી ના નો કહેવાય. એ તો કાંઈક અમારથી ના નો કહેવાય.
જો મને જેમ નણંદ ભોજાઈ બે મળે.
કારણ તો થોડોક હે ને ફોજાઈને ખેદો થાય. આમ પિનભાઈ મળીએ ને થોડોક ખેદો થાય.
હા, ખેદો ખેદો થાય થોડો.
એ તો કાં હાવ એવો ખેદો ન કરાય.
ભાઈ આજ આજ બિનભાઈ નો દી છે એટલે જાજો ખેદ ન કરાય.
આજ અમાર બિનભાઈ નો દી છે ભાઈ.
મારાથી નાય ન પડાય.
આજ આપણું આપણું થઈને આજ અમાર બિનભાઈ
ના ના ના, તમે તમારા ભાઈ પેલા દેખાય પછી આને દેખાય.
ભાઈ પછી ફોજાય. આજ ઈમાય પાસે આજ તમારે પરાય છે.
હા હા, એ જ ને.
આજ મારે આ પાડવું
હતા કા તમારો ભણે
આજે આ કોરાથી અમારો ભાણેજ ને આવે ગા.
સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ, હેપી રક્ષાબંધન.
હેપી રક્ષાબંધન.
ભાણેજ બસ મોજ.
હાલો નકોર મારા બીજા ભાઈ ની મળેલી હે. મોટો ભાઈ તો કીકો રોય ગોતીએ જેમ કે ચડે તો. ઓય my.
નીંદરું કરે.
આવો ત્યાં હું તો અમારા આડિયા નીંદરમાંથી ઉઠાઈ ગયા મારા ભાઈને જોતા.
હુવાઈ નથી ગયા.
પણ આજે રક્ષાબંધન એમ જોતા કરી અટાણે રાતી દસ વાગ્યા સુધી તો
આપણે અટાણે રાતી હોય રક્ષાબંધન અટાણે તો ઉઠે ઉઠેગા ને એ આવ્યા ભેગા ઉઠેગા.
તો વાલા હવાઈ તો તું કઈ વીડિયો ગોતો નકર તો હવાઈ રહ્યા બસ. ઉઠે ઉઠે મારો ભાઈ હો. હું આજે તો પૂગે રહી ને તાતા ઉઠે કોઈ એમાં મેં ખોટું ન બોલાય.
હાલો હવે ફ્રેશ બ્રેશ થઈ જાય.
મોકો જોયો લે. હા
આ કરે ને એક માણો કતરાય ને અમાર મોકે જા પાછળ ગીતું હાલે.
ગીત હાલે પણ સીતારામ લેવાય તો લ્યો, નો લેવાય તો કઈ વાંધો નહીં. આજ હું આવી મારા ભાઈ
મોકો
સ્પેશિયલ છે ને પણ આજ છે ને વી વાત. તો જો હાલો આપણી હે ને રોહિતભાઈ ને ના રાહુલભાઈ ને ના પૂગે આવ્યા અને પ્યારો કરવા બેહે ગા. આજ થોડુંક ખાવામાં થોડુંક નવીન છે.
આ વિક્રમ મારે ખાવું નહીં.
અમારા પટેલની સ્પેશિયલ ફરમાઈશ હતી.
હા તો આજ રોહિત પૂરી કરી.
હા હા,
આ દાળ પકવાન ગયા કામ આપણે એક તો નામી.
દાળ પકવાનો.
હા દાળ પકવાન હે. તો જો આપણી હે ને આપણી તો પેલી ફેરે ખાધું એટલે રોહિતભાઈ મને સુરન ત્યાર કમ્પ્લીટ કરીને આપ્યું. આપણી ખબર નહોતા. આમાં સાય છે, આ પૂડિયું હે, આમાં કામ હે રે કા
હા ભણે એટલા
ફ્રૂટ સલાડ હે.
તો તકા કે એવું હે, એક ભાઈ મારો આકોર બેઠો, પણ એનો વારો હે ને આજે હવારી હે, એનો વારો અટાણ લીધો ને, એનો હવાર ઉપર એણે હવાર પર ઉપર રાખ્યું.
હવારે આપણે સવારનું રાખીએ.
તો અટાણ દાળ પકવાન ખાઈ લઈએ, પછી થોડુંક રાયતી ભીખા થાય તો રાયતી વારો લીધું. લખા કે બાપ દીકરો બે હેઠું જોઈને પહેરે.
જો બાપ દીકરો ભર્યા
લખા કેવું લાગ્યું? બીજું જ કર્યું
આપણે ખાવાનું જોડે જે હાઈ ક્લાસ મસ્ત મસ્તીનું હે ખાવાનું.
એટલે હાલામું લાગ્યું ને કે તાર બી નહીં બનાવ્યા. તો
બહુ વખાણ કરીએ.
આ તો મસ્તી નો હે, તપના પેટનો
બીને બીને નથી બનાવ્યો, બીને બીને ખાલી ફ્રૂટ સલાડ જ બનાવ્યું બનાવ્યું હોય ને દાળ
બાકી મીને જ
હે.
પકવાન નહીં.
બનાવ્યો, એની
તો
તો ભાઈ મારા ભાઈ ને આમાં તો બધું દેવું
બનાવ્યો.
ગમે ને મને તારે બનાવવું જોઈએ આવું.
પડીએ. એ ભાઈ મણી નથી આવડતી. જો આ ડાયટી સીડ્યો, ડાયટી સડે ગો.
આ ઓલા ઢોકા ઢોકરા જેવું કર્યું, ઢોકરા આવું બનાવવું છે.
આ બાપા કાલે મોગું સાપુ ગયો તો મણી ઠેકું નો ઠેકું કરી નાખે તો આપણે આવડતું નતા.
ઓલું બનાવી તારા ભાઈને ઘેર ખાધું તું એ નકર ગઈ.
મરે ગયા તો આ ધંધો તો ક્યાંક મને આવ્યું વહેલું કીધું જ તાણે આખી રેસીપીનો વીડિયો બનાવ લે તો મારે વાંધો ન આવત.
કઈ વાંધો નહીં, આપણે
રેખા તુણે આવડે ને?
હા
વાંધો ને આપણે રેખાને ફોન કરી દઈએ તો એક દી આવે ને બનાવી દઈએ.
હા, ફોન કરજો ને તમારે ખાવા એટલે નકા અમારે ઘેર આવી જાવ, પાછા બનાવી.
એક દી તો
એમાં અમારે અમારે ભાણેજને ને અમારે બેન થોડુંક દુઃખ હતું ને, અમે ભાણેજને બે ફેરા ફરમાઈશ પૂરી કરી કે ભાણેજ બાકી રહી ગઈ મારે.
એને રે ગઈ નીતાની હાસી વાત છે, નીતાની રે ગઈ હતી ને જો બસ ફૂલ ફેમિલી બધા વ્યારો કરવા બે કે હાલો તમે બધા વ્યારો કરવા.
હાલો હાલો જઈ યારો કરવા.
જોકી હતાડી
ઉપર એટલે શકડા ફોલજે.
તો શેકડા તો જોઈએ માતાજી દયા ને ભગવાન એની હો વરસ ના કરે. ફૂટ્યા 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 હો, એ તો કાં ફૂટ્યા હો.
બીજા
તણે તણે ગેઠું વર્ધન છૂટે જ નહીં વાલા, છૂટવી ન જોઈએ.
છૂટવી ન જોઈએ.
એ તો કાં કે છૂટવી ન જોઈએ, હેવ નો છૂટે.
એ થોડીક એવું છૂટે.
મોરથી કીધું તું ખોલે લે.
ખોલે તો હે પણ હે ને ફ્રીજ એટલે બાર બાર ને ઓગરે જાય.
ઓગળે ગઈ.
આમ કે નહીં ખાઈ જાવ આખી.
હમ આખું
એ થોડી ના અડધી અડધી મૂકી દે.
બિનભાઈ નો પ્રેમ વધે એટલું ખાઈએ તો.
એ અમે એકબીજાને હા
દુખાડવી જોઈએ તો બોલું થાય, અધૂરી મૂકાઈ થોડી હાલે.
બીજાને બેન ફાયદો થાય ને હવે એક છોકરો ફતાઈ જાય.
એટલે ડીશ પકડ જેવા હતું, ડીશ પકડે ભાણા જેવા હતું બેઠી કે વધે મારા ભાગમાં આવે આમાં ચોકલેટ.
બધે
એ ભાણેજની વાંધો નહીં, વાંધો નહીં, કઈ કઈ વાંધો, બે ભાગ પાડી લીધો, ભાગ પાડી હું.
વડો ભાઈ કા કરે ગો. હા બે ભાઈ ભાગ પાડી લીધો. એ તો કા કે એ તો કા કે
બારી મીઠી.
કોકનો જીવ મર્યો.
અટાણે એકતા
દાદા માર મોં જોવાનું કર.
એકતા અટાણે શરદી જેવું છે.
રીતા કાં કે શરદી જેવું હે ને આ એટલી તારથી
ઈ દાદા માર મોં જોવાનું કરે ભારી મીઠી.
ઈ જીવા હારું જી કરે
હાથ મોટો બે મોટો વટાણ જરી કે હાથ બાર થઈ.
નીતા, આપણે બેન દૂધ રાખીએ, એ જ એટલી પડી એટલે આપણે આપણે હાટું જ એટલી રાખીએ.
હે.
ઈ તો લગા બધા માર્કેટ ડુકડી ને
હા, અમે
છે આપણે ત્રણ વાગ્યા સુધી માર્કેટ ખુલ્લી હોય રાખી. અમારે લાખાભાઈ ઉપાધિ છે જ નહીં કઈ લાખા.
અમારા એ ક્યાં ના ઉપાધિ છે.
એ ન ફૂટે પછી તારે ઘડી ઘડી પડવા હોય તો.
ફોડવા કરજે બે ભાઈઓને હો વર્ષના કરજે ને મારી ઉંમર એણી આપજે. મા પાસે એટલી પ્રાર્થના કે ના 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 ભાઈ બસ પકડતા નીતા
અમારી ઉંમર માતાજી આપે.
ઓલો થાય નોટમાં ઉગે જાય દીવો.
તો પૈસા લઈ લેના.
પકડતા રીતના એ હું બે ભાઈઓને વિચાર બે જાય આખો જરા કટી જાઉં બસ. એ મને
એ ભાઈ,
એ તો તારે જરૂર થારી એટલું કે ધકે ગઈ હોય
એ તું એઠી મૂકી દે, તારી વાંધો નહીં કરે ને. ફોટો એ અમાર બે ત્રણની બેન ભાઈ નો પાડી ને વિડીયો ઉતારી દો.
એમાંથી જ ઓલામાં
નહીં તો ફોન લે લેતા,
ફોન લાગે તો એ
એમાં ને એમાં પડે જાય રેખા.
પડ જાય.
હા,
ફોન લે લે.
ઉપર જો એ છે ઓલું
સંત જરી પૂછી દો.
એકમાંથી ત્રણ બિન ભાઈ કરી.
તો તમને કીધું તું તો ખરી આટલી હે લે લે વૈદો માલ મને રેખા માં દેવો ઈ થોડી ના હાલે. અમે વૈદો માલ ન ખાઈએ.
બે હાટું નાખીએ, અડધી અડધી ખાઈ લ્યો તમે.
આખી આખી છે જો.
આ બે આખી
આઈ જો ઓલી નોટ ઓલે
હા, નોટ આ નોટ ઉપાડે લે પછી ને તમે ઈ પછી
એ નો હાલે, એ નો હાલે.
નોટ આઈ જો નોટ તમને નો તમને ખપે ની not,
આ વૈદો માલ હે નકર નોટે વૈદા માલ માં આવે જાય ના ના
નોટ તમને ન હોય
નોટ તમને આજ નો હાલે.
નોટ તમને નો ખપે, એ મારા ભાઈ ની હે.
સાહેબ, નોટ તમે ન લે શકો.
નોટ નો લે હગો, ચોકલેટ લે હગો,
હા,
એ નવી નવી નોટ જોતી હોય તો હું આપા તમને બે ની.
ચોકલેટ લે હગો.
તમારે જો થવું
હાલે લે મામા મારા એવડી દે.
બાકી
ભાઈ તો વ્યવહાર ને ભાઈ.
આ ભારત ને દેવું પડે એમાં તો ના
આ
અમારે તો હો ભાણે કે ને કે એક ભાણે જ ને હો બ્રાહ્મણ.
ચાલે. હું બ્રાહ્મણ
તો ઈ છે
તું ખાટી હતી આજ.
હું ખાટે ગઈ તો આજ મારે
ઓય હારી.
બે બે હરખું છે, આમાં કઈ ઓલું નથી.
આજ છે ને એ તો તારી વાત ખોટી છે. આજ તમે ગમે એટલે ઉથમાં હમું કરો, પણ આજ છે ને મારા બે બે ભાઈઓનો હે ને મારે તાકાત છે.
આજ નો ભોગવા દઈએ અમે.
આજ તમે ભૂગે ન હોગો એમ
આજ કોઈ ન
આ એક
જ કરે.
ભોગે શકો મારે.
ભાઈ મારે કાફી હે બે ભાઈ.
બે બે હાલ જીગ્યો
આ એક કાફી હે. હા ભાઈ,
એ તો કા કઈ બોલે
એ જો એને કઈ બોલે
કોઈ છે પાછી વારો નહીં આવવાનો.
ભાગવું ન પડે ને, અખતરો કરો જેણી
ભાણેજમાં હાસુ હોય ના ભાણેજ બોલે એટલા અમને ખબર છે. એ હાસુ હોય ના ભાણેજ બોલે.
હમ.
બોલે તો કઈ કરાય નહીં.
પબેડીઓ મારી છે ને મારી છે ને.
હા હા, બે મીન ભાઈ માં.